RAJKOT જિલ્લાના ધોરાજીના શ્રી વલ્લભધામ કોમ્યુનિટી હોલ હિરપરા વિસ્તારમાં શ્રી વલ્લભાશ્રય ગૃપ દ્વારા આયોજિત શરદ રાસોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પૂજ્ય પ્રબોધ કુમારજી મહારાજ અને તેમનો પરિવાર અને પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક, વિમલભાઈ કોયાણી તથા મિત્ર મંડળ અને ધોરાજી અને આજુબાજુના વૈષ્ણવો અને આગેવાનો, કાર્યકરો અને આમંત્રિત મહેમાનો આ શરદોત્સવમાં જોડાયા હતા અને રાસ ગરબા રમી અલૌકિક આનંદનો લાભ લીધો હતો. શ્રી પૂજ્ય પ્રબોધ કુમારજી મહારાજ અને તેમનો પરિવાર, જેનો દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી.
મમતાબેન હિરપરા, વલ્લભાશ્રય ગૃપ આયોજિત શરદ રાસોત્સવનું કરેલું છે અને અહીંયા ખૂબ જ સારી સંખ્યામાં ભગવદી વૈષ્ણવ ઉમટી પડ્યા છે અને ખૂબ જ ઉમળકાભેર રાસ રમી રહ્યા છે.
વિવાહો ગ્રુપ આપશ્રીને માલાજી અર્પણ કરશે. ત્યાર પછી રમેશભાઈ ધડુકને હાર તોરાથી સન્માનિત કરવા જઈ રહ્યા છે શ્રી કૌશિકભાઈ વાગડિયા, શહેર ભાજપ પ્રમુખ, શ્રી જયંતિભાઈ કોયાણી, શહેર ભાજપ મહામંત્રી, શ્રી વિમલભાઈ સાકરિયા, શહેર ભાજપ મહામંત્રી અને શ્રી ભાવેશભાઈ હિરપરા, વોર્ડ પ્રમુખ.
અને આ ઉત્સવ રાખવાનું કારણ કે આપણે પૂર્વ આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે, જે ભગવાન કૃષ્ણ સદા માટે કાયમીને માટે આપણી સાથે પધારીને આજે દરેક બહેનો અને ભાઈઓ ખૂબ જ ઉત્સાહથી રાસ રમી રહ્યા છે.
તમામ મહાનુભાવો રમેશભાઈ તળુકનું હાર તોરાથી સ્વાગત કરશે.
આપણા અહીંયા પૂર્વ સાંસદ સભ્ય શ્રી રમેશભાઈ ધડુક જે મુખ્ય મનોરથી છે તેનું ખૂબ જ ઉમળકાભેર એનું સ્વાગત કરેલું છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.